ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હલો,
જય ભીમ.
જય ભીમ, જય ભીમ, નમો બુદ્ધાય, નમો બુદ્ધાય.
નમો બુદ્ધાય, નમો બુદ્ધાય હિતેશભાઈ.
બોલો બોલો.
હા, તમારા વિડીયા જોઈએ છે.
હે વાહ,
હાલો હાલો.
બોલો બોલો.
હા, એક આપણે મેં વીડિયો બનાવીને મૂકો આપણી જોગું.
એમ
હમ.
મૂકીએ, એમાં શું?
તમને નામ આપું, એડ્રેસ આપું, મારું બધું પોતાનું છે, એ બધી વાત કરું.
એમ
હમ.
બનાવી, એમાં હું તમારા પાછળ બેકારો શેનો આવે છે?
હે,
પાછળ બેકારો શેનો આવે છે?
પંખો ચાલુ છે.
બંધ કરજો ને, કરી વ્યવસ્થિત.
લે કરી દઉં લ્યો.
હા, બેકારો બહુ આવે છે, આમ તળરાટિયું બોલે છે.
પંખો ચાલુ હતો.
હા,
હા, બોલો લ્યો હવે.
ક્યાં ગામથી બોલો છો?
આપણે ધોલેરા તાલુકો ખરો ને, જિલ્લો અમદાવાદ.
જિલ્લો અમદાવાદ,
તાલુકો ધોલેરા, ધંધુકામાં ધોલેરા થયો.
ધોલેરા. હા,
હમ. એની બાજુ મારું નામ તળશીભાઇ ચતુરભાઈ મકવાણા.
ગામનું નામ શું છે? TalsiBhai ChaturBhai
ચતુરભાઈ મકવાણા.
Makvana.
હમ.
અને ગામનું નામ શું છે?
ગામ નવા ગામ કર્ણા.
નવા ગામ.
કર્ણા.
અચ્છા, કરણા.
હા, કર્ણા.
બરાબર. કયા સમાજમાંથી છો તમે?
પટેલ તળપદા.
અચ્છા, તળપદા.
હમ.
બરાબર છે. તમે વાત કરો છો, મોબાઈલ નંબર બોલો જી.
આપણો મોબાઈલ નંબર 6356
6356
58 26 29.
58 26 29.
હમ.
બરાબર છે. કેટલી ઉંમર છે તમારી?
મારે 53.
અચ્છા, 53 વર્ષ છે.
હમ.
તમારે સગાઈ કે લગ્ન કેવું થયું હતું?
હા, મારા દીકરી હતી, મારા ઘરના ઓફ થઈ ગયા, 13 વર્ષ થયા
ઓહો હો,
ડિલિવરીમાં.
અરે રામ રામ રામ.
પછી બાબો હતો, 2 2.5 3 મહિના બાબો જીવ્યો.
અરે
પછી દીકરી એક હતી જેના લગ્ન કરી નાખ્યા. મોટે 18 વર્ષ 17 વર્ષ થાય તો લગ્ન 18મા વર્ષે લગ્ન કરી દીધા.
બરાબર છે. એટલે બેન ગુજરી ગયા પછી બાબો 2.5 મહિના જીવો.
હા.
ઓહો હો હો, બરાબર બરાબર. હમ.
પછી માણા એક લાવ્યો હતો, પણ એમાં દીકરી હારે નો સેટિંગ આવ્યું, એટલે પછી મેં રજા કરી દીધી.
અરે રે રે, તો એમાં શું વાંધો આવ્યો?
દીકરીને ગાણે કરી શિહોર ત્યાં લાવ્યો કે હું કે તારી માં નથી.
તો હું શું એમ કે?
હું બધો ચોક કરીને લાવેલો કે ભાઈ દીકરી હાટું થઈને તો હું લઈ જાઉં છું, પણ એવડી હું ન હોય ને ઘરે તો એ છોડીને મારતી.
અરે રે રે રે,
અને છોડી હતી 7-8 વર્ષની.
ભગવાન.
પછી સોડીએ મને કીધું બાપા મને આવું કરે છે, તમે જાઓ. પછી
ઓહો હો.
હું મારા હગાય છે જેને એમના માવતરને હોય કે ભાઈ મારે નથી રાખવાનું થતું.
અરે. હમ.
પછી કાલે હવે મેં દીકરીને કંઈક દગો કર્યો ને પછી ક્યાંક આમ થઈ ગયું ને તેમ થઈ ગયું, મારું શું થાય, હું એકલો જ થઈ જાઉં ને દીકરી વગરનો તો.
સાચી વાત છે તમારી, સાચી વાત છે. હમ હમ.
પછી મેં એ રજા કરી દીધી. પછી ઓલાને પડ્યા પછી મારી રીતે મેં મારી દીકરીને પણ મોટી કરી દીધી
હા.
અને પછી લગ્ન કરી નાખ્યા. અત્યારે ભાણી ભાણીઓ બે છે,
ઓહો હો. હમ.
તો અત્યારે ઘરે એક જ છું.
ઓહો.
એટલે મેં વીડિયો તમારા જોયા તો મેં લાવી હિતેશભાઈને વાત કરવી, જો આપણે જોયું છે ગરીબ માણસોમાં વિધવા હોય ને એવું કંઈક મળી જાય.
હા હા.
આપણે કંઈ કામ કરવા જવું નથી, ઘરનું કામ છે.
હા.
આજે રાંધું છું, આજે નવું છું, આજે ધોવું છું, કામ કરશું હોય ત્યારે બહાર જાઉં છું, આવીને પાછો તાળો ઉઘાડું છું. <laughs>
બરાબર છે, બરાબર છે. શું કામકાજ શું કરો છો તમે?
કામકાજમાં એવું છે કે અત્યારે ખેતીનું કરવી.
ઘરની જ છે ખેતી તમારે?
ના, હું ભાગે ખેડું છું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે તમે ભાગ રાખીને કામ કરો છો.
કામ કરાવવું છું, ભાગે ખેતર રાખી લો પછી કામ કરાવવું મજૂર કે.
બરાબર છે. કેટલીક આવક થઈ જતી છે?
એટલે આમાં આવક થાય બા, આપણે સૂકી ખેતી કરી ને અમારા ધોલેરા તાલુકામાં.
બરાબર.
જીરું થાય, ઘઉં થાય, શેણા થાય, શિયાળો થાય, એક ખેતી આવે લાખ દોઢ લાખની ઉપજ આવે 12 મહિનાની.
બરાબર છે, બરાબર છે.
2 મહિના 3 મહિનાની મહેનત કોઈ નહીં આ ચોમાસાની.
બરાબર છે.
પછી એમાં કંઈક મારી ક્યાં થોડુંક બેલેન્સ પડ્યું 13-14 લાખ રૂપિયા, એ વ્યાજ દર મહિને 15-17 હજાર આવે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે એ વ્યાજ આવે અને ઉપરાંત તમારે વાર્ષિક 2 લાખ રૂપિયા, 1.5-1.5 લાખની આવક થઈ જાય.
હા, એ આપણા 2-3 મહિના આપણા જતા આપણે દિવાળી માલ વાવી જ નહીં,
બરાબર છે,
એટલે 2 મહિના તો 2-3 મહિના તો પડે. એટલે જીરું ને શેણા ને એવું આપણે થાય ને સાસ્યા ઘઉંની,
બરાબર છે, બરાબર છે.
એ વખતે લાખ દોઢ લાખની ઉપર રહી જાય. વરા ઉપર હાલે હિતેશભાઈ, જેવું વરા હવામાન ઉપર હાલે.
હા, એ તો આકાશી રોજી છે ને, એ તો બધી.
પછી ઓલા ગોળે કઈ ઉપરથી રોગ પડ્યો હોય તો પછી ગમે એટલો આપણે ખર્ચો કર્યો હોય તો ફેલ થાય.
ના ના, સાચી વાત છે. એ તો બધી આકાશી રોજી છે. આ તો આપણે અનુમાન કરવાનો, અંદાજ કરવાનો હોય છે.
આપણે કઈ કેપેસિટી એટલી છે, આપણે દીકરીને લગ્ન કરી નાખ્યા, મારી અહીંયા કોઈ બીજું કોઈ નહીં, હું એક જ દીકરીની પાછી એની બા એની રીતે એ કામ કરે કે દીકરી કે એમ કે બાપા તમે લાવો તો વ્યવસ્થિત લાવજો એટલે તમને હેરાનગતિ ન થાય.
બરાબર છે. હમ હમ.
હા, પછી કાલે વારે લાવો ને તમને હેરાનગતિ કરે ને તમે ન રાંધી દે ને પછી હેરાન થાવ એ તો કે ખોટું કરવું ને બધું બાજુ ને બખાડા કરવા એ ખોટું કહેવાય. જે વ્યવસ્થિત હોય લાવજો, ગરીબ માણસ હોય તો.
બરાબર છે.
એટલે એમ કે ભૂખ્યું તરસ્યું રહેતો હજી ઘર બાંધે શાંતિથી.
સાચી વાત છે તમારી.
હા, એટલે દીકરીનો કહેવા મતલબ ઈવડે એ.
બરાબર છે, બરાબર છે. પછી તમારે મકાન છે, ઘરના જ છે?
એટલે આવી વાત છે. આ મારા ઘરના મકાન,
હા હા. એ કેટલા રૂમ વાળા છે?
2 રૂમ, એક રૂમ છે, એક હોલ છે.
બરાબર છે, બરાબર છે.
તમે ભાઈ બેન કેટલા?
અમે ભાઈ બેન 4.
એમ.
એટલે ભાઈમાં એવું છે, મારા ભાઈ મોટા બાપ થઈ ગયા, એમને 11 12 વર્ષ થયા, એના છોકરા મોટા કરી દીધા, એના છોકરા નોખા નોખા બધા રહ્યા છે.
વાહ વાહ વાહ.
એટલે મારે એને કોઈ પાછા છોકરાને મારા બધાને જુદું જુદું, એમનું એમની રીતે હું મારી રીતે.
બરાબર છે, બરાબર છે.
એટલે ત્રણ બેનો છે, ત્રણે બેનું ઘર બહાર, એમને ભાણે ભાણિયા પાણી દીધા.
હા, બરાબર છે, બરાબર છે.
અત્યારે આ પંખો ગાજતો જ એટલે એકલો બેઠો બેઠો જોતો જ મોબાઈલમાં.
<laughs> વાહ વાહ. પછી તમારા મા બાપા તો નહીં હોય ને હયાત?
એટલે નહીં નહીં નહીં, મારા મા બાપ તો મને હવે 8 વર્ષનો હતો, નાના નાના હતા, બાપ થઈ ગયા હતા.
ઓહો હો ઓહો હો હો. બરાબર.
ત્યાર એના રીતે હું દુઃખ વેઠતો આવ્યો છું આવી રીતે દુઃખમાં દુઃખમાં.
દુઃખ વેઠતા આવ્યા છો.
આ એકલા મગજની અંદર ટેન્શન નથી જતું. લ્યો, અને તીનો મેં ફોન કર્યો.
સાચી વાત છે. ઓલી કે છે ને બારોતિયાના બરેલા.
ઠાઠડીએ ન ઠેર્યા
<laughs> એવું છે વાત, બરાબર છે.
બાળકના બળેલા ઠાઠડીએ ન ઠેર્યો એમ.
ઠરે નહીં. સાચી વાત છે, સાચી વાત છે.
એટલે આવું છે.
બરાબર છે. પછી તમારે કોઈ અત્યારે ડાયાબિટીસ કે કોઈ એવું રોગ કઈ?
નહીં, મારે ખાલી ગેસ ને એસિડિટી ને કબજિયાત થઈ જાય કે કેવું ખાવામાં આવે ને,
બરાબર છે, બરાબર છે. બીજું કોઈ તકલીફ નથી?
બીજો કોઈ રોગ નહીં આપણને.
બરાબર છે, બરાબર છે. તો હવે
આ મગજની અંદર ટેન્શન દિયા કરે, રાંધવું સીંધવું ના મગજની અંદર કેમ એકલા માણસ વિચાર.
સાચી વાત છે. ના ના, બરોબર છે. એક તો તમારે કામ કરવું, ઉપરાંત તમારે ઘરે આવીને બધું આખું મેનેજ કરવાનું, કપડાં ધોવા, રસોઈ બનાવવી, વાસણ ઉટકવા, બધું તમારે જે લેડીઝનું કામ છે એ પણ તમારે કરવું પડે અને હારોહાર તમારે કામ પણ કરવું પડે, એટલે થોડુંક મુશ્કેલી વાળું છે તમારે માટે.
હા હા, બધું બધું. હા,
બરોબર છે.
એટલે વિચાર થયા કરે, અલગ અલગ વિચાર આયા કરે.
ના ના, સાચી વાત છે. બહુ દુઃખની વાત છે, કારણ કે કોઈ એવું પાત્ર હોય તો શું છે, તમારું ઘરનું ખાલી સંભાળી લે તો તમે ફ્રી થઈને તમે કામ પણ કરી શકો.
બસ બસ બસ.
બરાબર છે, તમારી વાત સાચી છે.
હા હા, અમારા પડખે એરપોર્ટ છે ને, અમારા ગામના તળમાં જ, અમારા ગામની સીમમાં જ છે એરપોર્ટ. આ વિશ્વ એરપોર્ટ બને ને
હા હા.
એ અમારી સીમમાં જ છે.
હે,
એટલે અમારા ગામના એમાં નોકરીએ ઘણા જાય છે, 15,000માં, 17,000માં, 18,000માં. પણ મારે હાથે રાંધવું, ટાઈમે અહીંયા જવું પડે,
નો નો પહોંચાય, નો પહોંચાય.
ટાઈમે આવવું પડે.
બરાબર છે,
અમારા ગામના 25-30 છોકરા જાય છે એરપોર્ટમાં.
સાચી વાત છે. કાયમી બહારનું ખાવું પણ ન પરવડે આપણને.
આપણ ટાઈમે રાંધીને તમે મને નોકરીએ રાખે, મારે તમને હાજરી દેવી પડે ને ટાઈમે.
દેવી પડે, દેવી પડે.
હું નો ટાઈમે આવું તમે મને કાલે ના પાડવાના છે, તુલસી કાકા નો આવશો.
સાચી વાત છે, સાચી વાત છે.
એટલે બધી કોઈને હલવાનો છું નહીં. મોડું ધોળું હોય ને તો એ આપણે એરપોર્ટમાં ગોઠવી દઈએ, 15-17 હજાર રૂપિયા એ સિક્યોરિટીમાં આવે.
વાહ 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 વાહ.
એટલે
બરાબર છે,
આ એ તકલીફ છે.
તમારી વાત સાચી છે.
કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકશું, તમને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા.
આ ગરીબ માણસ, એમાં ગરીબ માણસો હોય ને વિધવા બાઈ હોય ને દીકરી હારે હોય તો આપણે તમતાર પહોંચશે.
વાહ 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 વાહ, બરાબર છે, બરાબર છે.
એટલે આપણે દીકરીના લગ્ન કરી નાખવા પડે, આપણે જીવી તાતા.
હે હે
હા, આપણે દીકરી હોય તો ચાલશે, પણ છોકરો હોય તો આપણે હેરાનગતિ થાય. દીકરી બે હશે તો મારે હાલશે.
વાહ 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 વાહ,
લ્યો,
બરાબર છે, બરાબર છે,
દીકરી બચારી કદાચ લાખ 1.5 લાખ રૂપિયાનો ખર્ચો કર્યા વાર આપણે કરવો પડે, બીજું શું થાય?
બરાબર છે, બરાબર છે.
આપણે દીકરીને રાખવા તૈયાર.
તૈયાર છો. પછી તમે કોળી સમાજમાંથી છો, તળપદા કોળી સમાજમાંથી છો, તો તમારે બીજા કોઈ સમાજ હોય તો ચાલે કે તમારે કોળી સમાજ હોય તો જ વધારે પડતું ગણતરી છે?
હમ હા, આપણે વધારે પડતું હોય શું છે કે કોળી, આપણા કોળી પટલમાં હોય ને તળપદામાં, તો વધારે સારું.
તો વધારે સારું. બરાબર છે. પછી કોઈ સમાજ ચાલશે.
હા, પછી આપણે જોયું છે, પછી ઓલા ઠાકોર આવે કે નહીં,
બરાબર,
એ ઠાકોરમાં હોય પછી ચાલે, એ વ્યવસ્થિત હોય તો.
બરાબર છે, બરાબર છે.
આપણે બે વસ્તીમાં જ હોય ને તો આપણે ચાલે.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, આપણે જોઈએ. અને બીજું, તમારો મને ફોટો મોકલી આપજો.
એક ફોટો બીજો ફેંકી દો ને, મારી દીકરીની બધા મારી બોનોની ઘટા થઈ ગયા, જોશે તો દાંત કાઢશે.
ઓકે ઓકે, આપણે ફોટો નથી મૂકવાનો, બરાબર છે? નથી,
નંબર તમ તારે આપણો મૂકી દો.
કાંઈ વાંધો નહીં. ઓકે, કોઈ વાંધો નહીં, આપણે ફોટો નથી મૂકવો. અને ખાસ કરીને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો. આપણે આ ઓડિયો મૂકશું એટલે ફ્રોડ કોલ તમારી ઉપર આવી શકે, બરાબર છે?
હા, એ મારા મેઘદાન આવ્યો હતો,
હા, શું થયું એમાં?
ના પાડી મેં, ચોટીલાથી આવ્યો હતો કુવાડવા.
હા હા,
મેં કીધું જ્યોતિક બેન કરીને હતું.
હમ,
મેં કીધું ભાઈ આપણે એ રીતે વાત નહીં થાય અને આપણે એ રીતે મુલાકાત કરતા નથી અને આપણે ચોટીલા આવવાનું નથી.
બરાબર છે, બરાબર છે. સારું કર્યું તમે હોશિયારીથી વાત કરી, એટલે છેતરાણા નહીં, નકર તો આમાં ઘણા છેતરાઈ જાય છે.
એટલે ભાઈ હા હા, એટલે આપણે હું એવો ફોલ્ટમાં ન પડું
ઘણા છે ને લાલચમાં લપસી જાય છે.
ના. અને એવા ફોલ્ટમાં શું છે હિતેશભાઈ, હું પડું ને તો તમે ચાલા એમને કહું કે પોલીસ સ્ટેશન તમારું કેવું લાગે છે?
<laughs>
હાલો અહીંયા પોલીસ સ્ટેશન તમે આવો, આપણે અહીંયા મુલાકાત કરી લઈએ.
સાચી વાત છે, સાચી વાત છે,
એટલે અહીંયાથી તો અહીંયા હસકાય, અહીંયા તો આવે જ નહીં.
સાચી વાત છે, સાચી વાત છે. કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકશું.
એટલે આવી તકલીફ છે હિતેશભાઈ.
અને અત્યારે જે કાંઈ આપણે વાત કરી છે એનો સંપૂર્ણ ઓડિયો યુટ્યુબ પર આવશે, અને આપણે ઓડિયો ડિલીટ કરતા નથી ચેનલ ઉપરથી, બરાબર છે?
કોઈ વાંધો નહીં, ગમે તારે થાય નહીં, તમ તારે વર્ષે થાય તોય ભલે.
<laughs> વાહ ભાઈ, આ તો પડ્યા પડ્યા પાકે, સમજ્યા, ફિક્સ ડિપોઝિટ જેવું છે,
આપણે તો હા હા, પીડ્યા પીડ્યા પાકી જાય, પાકી જાય કે નહીં.
પડ્યા પડ્યા પાકે. હા, બરોબર છે. ક્યાંક ઓડિયો એવી જગ્યાએ પહોંચી જાય અને તમારા લાયક કોઈ એવું દુઃખી પાત્ર હોય, તમારા જેવા પાત્રની ગોતણીમાં હોય, શોધમાં હોય, અને એને એવું લાગે તો તમને કોન્ટેક કરે.
હા બસ, હા હા, અને તમારામાં કદાચ એવા બે બહેનોના ફોન આવતા હોય.
ચોક્કસ ચોક્કસ, કોઈ એવું પાત્ર મારા દ્વારા પણ આવશે તો હું તમને કોન્ટેક કરીશ.
હા હા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો.
કોઈ વાંધો નહીં, આપણે ડિલેટ નથી મારો, તમને ભલે બધા વાંચતા.
ચોક્કસ ચોક્કસ, ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
હવે તો આપણે શરમમાં ક્યાં લગે જાઓ, કોઈ તો શેકીને કે દઈ નથી જવાના ઘરે.
સાચી વાત છે, સાચી વાત છે.
હા
બરાબર છે.
બોલો હિતેશભાઈ.
ભલે ભલે, બસ આપણે ઓડિયો મૂકશું હો તમારો.
એ ભલે ભલે, જય માતાજી.
હા જી, હા હા હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.